સામાન્ય વહીવટ વિભાગનો તારીખ એક નવ શૂન્ય બે બે હજાર ચોવીસનો પરિપત્ર. સરકારશ્રી દ્વારા ઝડપી નિકાલ, પારદર્શિતા તેમજ કાર્યક્ષમતામાં વધારો થાય તે હેતુસર વિચારધારા અમલમાં મૂકવામાં આવે છે અને તે અંતર્ગત વંચાણે લીધેલ ક્રમાંક એકથી ત્રણ દ્વારા સૂચનાઓ પરિપત્ર કરેલ છે, જે અન્વયે ભારત દેશના દરેક નાગરિકે પોતાના Aadhar card, ચૂંટણી card, PAN card, passport, ration card, driving licence તેમજ અન્ય તમામ ઓળખપત્રમાં પોતાના નામ, પિતાનું નામ, માતાનું નામ, જન્મ તારીખ તેમજ સ્પેલિંગમાં તમામ ઓળખપત્રોમાં એક સમાન નામ, એક સમાન સ્પેલિંગ તેમજ એક સમાન જોડણી હોવી જરૂરી છે, જેથી દરેક નાગરિકે પોતાની પ્રાથમિક ફરજ સમજી સુધારા કરાવી લેવાના રહેશે, જેથી કાર્યવાહીનો ઝડપી નિકાલ, પારદર્શિતા તેમજ કાર્યક્ષમતા સુનિશ્ચિત કરી શકાય. જો કોઈપણ ઓળખપત્રમાં એક સમાન નામ ગુજરાતી તથા અંગ્રેજીમાં તેમજ જોડણી તેમજ સ્પેલિંગની ભૂલો હશે તો કોઈપણ ડોક્યુમેન્ટ માન્ય ગણવામાં આવશે નહીં તેમજ તે કચેરીઓમાં અમલી ગણાશે નહીં. આ સૂચનાનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે.